નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં જીવલેણ અકસ્માત સર્જનાર આરોપી આખરે પોલીસ કોન્સ્ટેબલ નીકળ્યો છે.
અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલ શિલાલેખ પાસે થોડા દિવસ અગાઉ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકે પૂર ઝડપે ટર્ન લેતા બાઇક ચાલકને ટક્કર મારી હતી. અકસ્માતમાં બાઇક ચાલક રોડ ઉપર પટકાતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો અકસ્માત કરનાર કાર ચાલક રિવરફ્રન્ટ તરફ નાસી ગયો હતો. બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી અને અકસ્માત કરનાર પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરી લીધી છે. સુભાષ બ્રિજ પાસે રહેતા દેવેન્દ્રભાઈ સંખવાર અગરબત્તીની ડિલિવરીનું કામ કરતા હતા. તો ઓગણીસ જૂનના રોજ દેવેન્દ્રભાઈ બાઇક લઈ અને કમિશનર કચેરી તરફથી સુભાષ બ્રિજ તરફ થઈ અને ઘરે જઈ રહ્યા હતા. તો દેવેન્દ્રભાઈ શિલાલેખ ચાર રસ્તા પાસે પહોંચ્યા ત્યારે પાછળથી આવી રહેલ કારના ચાલકે અચાનક ડાબી બાજુ પૂર ઝડપે ટર્ન લીધો હતો, જેના કારણે દેવેન્દ્રભાઈ બાઇક સાથે જ રોડ ઉપર પટકાતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત કરી અને કાર ચાલક રિવરફ્રન્ટ તરફ ભાગી ગયો હતો. તો આ મામલે એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી હતી. ઇજાગ્રસ્ત દેવેન્દ્રભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તો તપાસ દરમિયાન કાર પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહની હોવાનું સામે આવ્યું હતું અને અકસ્માત પણ તેમણે જ કર્યો હતો, જેથી પોલીસે આરોપી દિગ્વિજયસિંહની ધરપકડ કરી છે. દિગ્વિજયસિંહ પોલીસ કંટ્રોલ રૂમમાં જ ફરજ બજાવતા હતા અને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં તેમની બદલી આવતા તે છૂટા થયા હતા. હાલ આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.